ડભોઈ વાઘોડિયા રિંગ રોડ પર આવેલ શ્રીજી ટાઉનશીપમાં મહિલા મંડળ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી આયોજિત શેરી ગરબા વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. વડોદરા શહેરના વોર્ડ નંબર સોળમાં આવેલ શ્રીજી ટાઉનશીપ ખાતે પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ મહિલા મંડળ દ્વારા શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાસ કરીને અર્વાચીન ગરબાએ ભારે આકર્ષણ જમાવ્યું. શ્રીજી ટાઉનશીપ સોસાયટીના પ્રમુખ રસીલાબેન વ્યાસ, સુમિત્રાબેન, અંજુબેન, નીતાબેન, ગીતાબેન બારિયા ખૂબ જ સરસ આયોજન કરી મારી દીકરી મારે આંગણેના સૂત્ર સાથે સાર્થક કરી અન્ય સોસાયટીના રહીશોને પણ શેરી ગરબાનું આયોજન કરવા માટેની પ્રેરણા પૂરી પાડી છે.
વ્યાસ રસીલા છે. અમારા શ્રીજી ટાઉનશીપ વાઘોડિયા ડભોઈ રોડ રોડ ઉપર અમારી ટાઉનશીપ આવેલી છે. અમે દર વર્ષે ધામધૂમથી માતાજીના ગરબા કરીએ છીએ. આ વર્ષે અમે વધારામાં અમે અર્વાચીન એક ગરબો રજૂ કરેલો હતો. એમાં અમારી સોસાયટીની બહેનોએ પરફોર્મન્સ સારું આપેલું છે અને આવી રીતના માતાજી અમારી સોસાયટી ઉપર કૃપા કરે અને શાંતિ આપે અને અમારા ઉજવ પર્વ સારી રીતે ઉજવી શકાય એવી માતાજીને આરાધના.